મિત્રો, MSW YouTube ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ગુજરાત રેલવેની અંદર 2024ની અંદર અગત્યની ભરતી આવી છે. લાયકાત, વય મર્યાદા, પરીક્ષા બાબતે જે જગ્યાઓ છે, 5600+ જગ્યાઓ ઉપર ભરતી થવા પાત્ર રહેશે. તો સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક, શેર જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આજે અગત્યની જાહેરાત આવી છે. ભારત સરકાર દ્વારા રેલવે મંત્રાલય, રેલવે ભરતી બોર્ડ અંતર્ગત અગત્યની ભરતી છે. જે ભરતી અંતર્ગત પોસ્ટનું નામ છે સહાયક લોકો માટે પાયલોટની ભરતી છે. નીચે આપેલા કોષ્ટકમાં સહાયક લોકો માટે પાયલોટની જગ્યાઓ માટે પાત્રતા ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવી છે. એ પણ તમારે ફક્ત ઓનલાઈનના માધ્યમથી અરજી કરવાની છે. અરજી તમે 20 જાન્યુઆરી 2024થી લઈને 19 ફેબ્રુઆરી 2024 સુધી તમે આની અંદર ઓનલાઈન અરજી કરી શકશો. તો જગ્યાનું નામ છે સહાયક પાયલોટ. પગાર સ્તર 2નું મળશે, એટલે કે ચડતો પગાર ધોરણ 19,900 રહેશે. તો મિત્રો, તબીબી ધોરણ અંતર્ગત A1 અંતર્ગત છે. ઉંમર 18થી 30 વર્ષ છે. જગ્યાઓ છે 5696 જગ્યાઓ છે. તો મિત્રો, આની અંદર વધુ વિગત માટે કૃપા કરી જે ઓફિશિયલ વેબસાઇટ છે, સત્તાવાર વેબસાઇટ છે, એ આની અંદર તમે જાણી શકો છો. તો મિત્રો, આની અંદર જે અલગ અલગ સ્ટેટ વાઇઝ જગ્યાઓ છે, તો એ અંતર્ગત જે અગત્યની જાહેરાત અંતર્ગત જે સૌથી જે સ્ટેટ અંતર્ગત ગુજરાતની અંદર અમદાવાદ રિગાર્ડિંગ તમારે જે ઓફિશિયલ વેબસાઇટ છે એ અંતર્ગત તમારે અરજી કરવાની છે. તો અધિસૂચિ સંપૂર્ણપણે તમારે જાણવી હોય, એટલે કે આની ઓફિશિયલ વેબસાઇટ તમારે અંતર્ગત તમે આની અંદર નોટિફિકેશન ડાઉનલોડ કરી શકો છો. મિત્રો, આપણે નોટિફિકેશન અંતર્ગત જાણીએ તો મિત્રો, આજે અગત્યની નોટિફિકેશન છે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા અંતર્ગત મિનિસ્ટ્રી ઓફ રેલવે રિગાર્ડિંગ આજે આ ભરતી છે. તમે જોઈ શકો છો, નકશા વાઇઝ અંતર્ગત તમને આ જગ્યાઓ જોવા મળશે. તો અગત્યની જાહેરાત અંતર્ગત સંપૂર્ણ માહિતી તમને જે પાયલોટ અંતર્ગત છે તમે જોઈ શકો છો, જે રેલવે અંતર્ગત રહેશે. તો મિત્રો, આ અંતર્ગત છે. તો આજે ઓફિશિયલ જાહેરાત છે, 20/1/2024થી અરજી કરવાનું શરૂ થશે. છેલ્લી તારીખ છે 19/2/2024 સુધી તમે આની અંદર અરજી કરી શકશો. તો આની અંદર ફી કેટલી ભરવાની છે એ પણ જાણીશું. ફી પણ તમે 29/2/2024 સુધી તમે ફી પે કરી શકશો. જે જગ્યાનું નામ છે પાયલોટ આસિસ્ટન્ટ લોકો પાયલટ, લેવલ 2નું પગાર ધોરણ. પગાર ધોરણ તમને ચડતો પગાર ધોરણ 19,900થી શરૂઆત થશે. ઉંમર માગેલી છે 18થી 30 વર્ષ. જગ્યાઓ છે 5696 જગ્યાઓ છે. ઇમ્પોર્ટન્ટ જગ્યા અંતર્ગત જે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો આની અંદર લાયકાત માગેલી છે આરઆરબી અંતર્ગત જે હોય એ અંતર્ગત જે સંપૂર્ણ માહિતી તમને ક્વોલિફિકેશન અંતર્ગત રહેશે. તો મિત્રો, આની અંદર એસસી, એસટી, ઈડબ્લ્યુએસ, ઈબીસી અંતર્ગત જે જાહેરાત રિગાર્ડિંગ જે તમને છૂટછાટ મળે છે ઉંમરની અંદર એ મળશે. તો મિત્રો, આની અંદર મેડિકલ ફિટનેસ પણ જાણવામાં આવશે.
તો એ જ ઉંમર એટલે કે 18થી 30 વર્ષ તમારા હોવા જોઈએ. તો સિલેક્શન રેલવે રિગાર્ડિંગ જે હોય એ અંતર્ગત રહેશે. તો મિત્રો, જે તમારું સિલેક્શન છે એ પણ રહેશે. તો મિત્રો, જ્યારે પણ તમે અરજી કરો છો ત્યારે તમારો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી ફરજિયાત તમારે આપવાનો રહેશે. તો મિત્રો, આની અંદર જે અગત્યની માહિતી તમને આની અંદર જોઈ શકો છો. કોઈ પણ ખોટી માહિતી રહેશે તો તમને આ જે આપોઆપ અરજી છે એ રદ કરી દેવામાં આવશે. તો મિત્રો, જ્યારે પણ તમે અરજી કરો છો, સિગ્નેચર, ફોટોગ્રાફ છે જે પણ આપો છો એ તમારે સાચો આપવાનો છે. ઉંમરનો પુરાવો પણ તમારે સાચો આપવાનો રહેશે. તો મિત્રો, આની અંદર જે આંખના વિઝન માટે અગત્યની માહિતી છે, ઇન્ડિયાના કોઈ પણ કેન્ડિડેટ અરજી કરી શકે છે. ઉંમર રહેશે 18થી 30 વર્ષ માગેલી છે. એસસી એસટી માટે 5 વર્ષની છૂટછાટ, ઓબીસી માટે 3 વર્ષની છૂટછાટ મળવાપાત્ર થશે. તો ઉંમર બાબતે છૂટછાટ તમને આ પ્રકારે લેશે. તો મિત્રો, આની અંદર એક્ઝામિનેશન ફીની વાત કરીએ, એક્ઝામિનેશન જે ફીની છે એ અંતર્ગત આપણે માહિતી અંતર્ગત છે કે એક્ઝામ ફી કેટલી રહેશે. તો મિત્રો, આની અંદર આપણે જાણીએ કે SC, ST, E service female જે તમામ કેન્ડિડેટ છે એમને 250 છે, જ્યારે ઓબીસી, જનરલ અને ઈડબ્લ્યુએસ માટે 500 રૂપિયા ફી પે કરવાની રહેશે. તો આની અંદર તમે મોડ ફી પેમેન્ટ યુપીઆઈના માધ્યમથી, તમે ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડથી પણ તમે આની અંદર કરી શકો છો. તો મિત્રો, આની અંદર એક્ઝામ તમારી રહેશે, કોમ્પ્યુટર બેઝ તમારી એક્ઝામ લેવામાં આવશે. તો મિત્રો, આની અંદર જ્યારે પણ તમે નોટિફિકેશન ડાઉનલોડ કરો ત્યારે એક્ઝામ બાબતે તમને જોવા મળશે. તો મિત્રો, આની અંદર જે સંપૂર્ણ માહિતી તમને નોટિફિકેશન અંતર્ગત જ્યારે પણ તમે વાંચશો તો તમને જોવા મળશે. તો મિત્રો, એક્ઝામ પેટર્ન, સિલેબસ પણ તમને ત્યાં એની અંદર જોવા મળશે, જે નોટિફિકેશન અંતર્ગત રહેશે. તો મિત્રો, આની અંદર ઘણી બધી માહિતી જે કોમ્પ્યુટર બેઝ એપ્ટિટ્યૂડ ટેસ્ટ છે એ અંતર્ગત રહેશે. તો મિત્રો, આની અંદર તમે જાણી શકશો. જ્યારે પણ તમે એક્ઝામ પાસ કરશો, જે પાર્ટ 1, પાર્ટ 2 અંતર્ગત, પછી તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન રહેશે. તો આની અંદર ઓનલાઈન એપ્લિકેશન કરવાનું છે, તમે જોઈ શકો છો. જ્યારે પણ ઓનલાઈન એપ્લિકેશન કરો છો ત્યારે તમારી સંપૂર્ણ માહિતી પ્રોવાઈડ કરવાની છે. એજ્યુકેશન બાબતે એસસી એસટી નું જે સર્ટિફિકેટ છે, કાસ્ટ સર્ટિફિકેટ, એ પણ તમારે આપવાનું રહેશે. તો મિત્રો, આની અંદર વેબસાઇટની વાત કરીએ, આપણે ગુજરાતના છે તો કઈ વેબસાઇટ ઉપર તમારે ઓનલાઈન અરજી કરવાની છે? તો મિત્રો, આ તમે જોઈ શકો છો, rrbahmedabad.gov.in ઉપર તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો, આ તે સંપૂર્ણ માહિતી ઇમ્પોર્ટેન્ટ નોટિફિકેશન એ અંતર્ગત છે. તો ઓનલાઈન અરજી કરવા માટે છેલ્લી તારીખ રહેશે 19 તારીખ બીજો મહિનો 2024 રહેશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.